ભાવનગર નવા બંદર પર દુનિયાનું પહેલું મલ્ટીપર્પઝ સીએનજી ટર્મિનલનું થશે નિર્માણ. રાજ્યની જાહેર હિસાબ સમિતિ અને કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ મહત્વની મુલાકાત લીધી. ગુજરાત વિધાનસભાની જાહેર હિસાબ સમિતિ દ્વારા આજે ભાવનગરના નવા બંદર ખાતે ભવિષ્યમાં બનનારા વિશ્વના સૌપ્રથમ અને સૌથી મોટા સીએનજી ટર્મિનલની મુલાકાત લેવામાં આવી. 4200 કરોડના ખર્ચે વિકાસનાર પ્રોજેક્ટમાં યુકે સ્થિત ફોરસાઇટ ગ્રુપ અને મુંબઈના પદ્મનાભન મફતલાલ ગ્રુપના દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. સીએનજી ટર્મિનલ સાથે સાથે આ એક મલ્ટીપર્પઝ પોર્ટ તરીકે પણ વિકસશે. ત્યારે ટર્મિનલ પ્રોજેક્ટના આયોજનનું નિરીક્ષણ કરવામાં આવેલ. સમિતિને પ્રોજેક્ટના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર હિતેન્દ્રભાઈ દ્વારા સમગ્ર પ્રોજેક્ટનું રજૂકરણ કરાયું હતું. કઈ રીતે આ ટર્મિનલ શરૂ થશે અને 2029 સુધીમાં સંપૂર્ણપણે કાર્યરત થઈ જશે તે વિગતો રજૂ કરવામાં આવી. સમિતિના અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી જણાવે છે કે નવાબંદર પોર્ટ ઉત્તર ભારત અને ધોલેરા સાથે વ્યાપાર માટે મજબૂત કડીરૂપ સાબિત થશે. પોર્ટના ચલણથી આયાત નિકાસ તેમજ ઓટોમોબાઈલ ઉદ્યોગને નવી દિશા મળશે. આઝાદ ભારતના પોર્ટ વિકાસમાં નવા બંદરનું નામ ઇતિહાસ સાથે લખાશે. આ પોર્ટ માત્ર ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહીં પણ ભવિષ્યનું ઇકોનોમિક પાવર હાઉસ હશે. ભારતના અર્થતંત્રમાં નવો ઈંધણ ઉમેરાતો અને નવો દિશા સૂચક પોર્ટ રાષ્ટ્રીય ગૌરવનો પ્રતીક બનશે. ભાવનગરનું નવા બંદર ભારતના આયાત નિકાસ ક્ષેત્રે નવી ઊંચાઈ આપશે અને વિશ્વ મંચ ઉપર ગુજરાતનું નામ ચમકાવશે. અધ્યક્ષ તરીકે તેઓએ પ્રોજેક્ટની અડચણો દૂર કરવા માટે સરકારની પ્રતિબદ્ધતા દર્શાવી છે. સાથે જ ત્વરિત કામગીરી માટે જરૂરી સહયોગ આપવા પણ ખાતરી આપી છે.
જાહેર હિસાબ સમિતિ છે જે આખા રાજ્યની હિસાબો તમામ ડિપાર્ટમેન્ટોના કેગના પેરા હોય, એજી દ્વારા જે ક્વેરીઝ કાઢી હોય છે એને સોલ્વ કરીને વિધાનસભામાં અમે અહેવાલો રજૂ કરતા હોઈએ છીએ. છેલ્લા 2.5 વર્ષથી ચેરમેન તરીકેની જવાબદારી આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને આદરણીય શંકરભાઈ અધ્યક્ષશ્રીએ આપી છે. આજે અમારી આ કમિટી અર્જુનભાઈ, નરેશભાઈ અને સૌ ટીમ વતી અમે એસઆઈઆરની પણ મુલાકાત લીધી છે. સાચ અર્થમાં નરેન્દ્રભાઈએ જોયેલું સપનું એ ધોલેરા સર એ સાકાર થતું જોઈને અતિ પ્રસન્નતા વ્યક્ત કરીએ છીએ. પ્રેક્ટિકલ ધરતી ઉપર બધું કામ થઈ રહ્યું છે. સેમિકન્ડક્ટર ટાટા એ પ્રોડક્શનમાં આવી જવાનું છે, એ પણ 2-2.5 વર્ષમાં ત્યાં વેફર્સ અને ચિપ્સ બનવાની છે, જે દેશની પહેલી વહેલી હશે. ગુજરાત માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર, નરેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે વિકાસની એક નવી ઊંચાઈઓ ભાવનગરને પણ મળશે, સૌરાષ્ટ્ર અને રાજ્યને પણ મળવાની છે. અનેક પ્રકારની અલગ અલગ 200 બેડની multi speciality hospital, water treatment plant, sewage treatment plant, common effluent treatment plant, semiconductor ફેબ્રિકેશનનું ટાટાની કામગીરી એ યુનિટની પણ મુલાકાત લીધી. School, fire station, food court, tent city, રોકાણકારો માટે રહેવાની સુવિધાઓ, એ પણ ત્યાં થઈ રહી છે. લગભગ 2-2.5 હજાર કરોડની માત્ર એ વ્યવસ્થાઓ, એટલે લગભગ 91,000 કરોડ નહીં, એ તો માત્ર ટાટા પૂરતું છે. હું જે જોઈ રહ્યો છું, કારણ કે હું પણ ડીએસટીનો મંત્રી રહી ચૂક્યો છું, એ વખતે આ એમઓયુ થયા હતા. એ વખતે સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમ આગી ઊભી થશે એટલે 3.5 લાખ કરોડ રૂપિયાનું રોકાણ એ વેફર્સને ચિપ્સ બનાવવા માટે સેમિકન્ડક્ટરમાં ધોલેરામાં આવવાનું છે. આદરણીય નરેન્દ્રભાઈ, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ વગેરેનું જે વિઝન છે, એબીસીડી જે ત્યાં બિલ્ડિંગ બન્યું છે, ત્યાં એ લોકોને વ્યવસ્થાઓ આપી છે, જે પ્રકારનું ડેવલપમેન્ટ છે. મને ભરોસો છે કે 2-2.5 વર્ષમાં સ્કાય the limit એ ધોલેરામાં છે. એ જ પ્રકારે સીએનજી ટર્મિનલ, દુનિયાનું પહેલું સૌથી મોટું સીએનજી ટર્મિનલ, સૌથી મોટો લોક ગેટ એ ભાવનગર બંદર, જે રાજા સાહેબ, આપણા મહારાજા સાહેબની દેન છે. આપણું ઘોઘા, આપણું ભાવનગર બંદર મૃતપ્રાય થઈ રહ્યું હતું, એને પુનર્જીવિત કરવાનો શ્રેય આદરણીય નરેન્દ્રભાઈને જાય છે. કેન્દ્ર સરકારની ઈચ્છાશક્તિ અને વિલ પાવરના કારણે આ સીએનજી એ ભાવનગરમાં સ્થપાઈ રહ્યું છે. એમાં ગેસ પણ આવવાનો છે. અહીંથી હમણાં પ્રેઝન્ટેશન અમે જોયું અને અમે જે જાણ્યું એ પ્રમાણે કારો પણ અહીંથી જવાની છે, એના માટેની તત્પરતાઓ દેખાય છે. એટલે અલગ પ્રકારે જેટીનો પણ વિકાસ અકવાડા થશે, એટલે કોલસો જે આવે છે એ પણ આપણી રોજગારીને, ધંધા રોજગારને નુકસાન ન થાય વેપારીઓને, એની પણ ચિંતા કરીશું. મોટું થઈ રહ્યું છે, પહેલાં નાનું હતું, હવે વિશ્વનું નંબર 1 બની રહ્યું છે, જે ક્યાંય ન હોય એ વિઝનથી નરેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે. ત્યારે એ લગભગ 29ની અંદર આ કામ પૂરું થશે, ત્યારે ધીકતું બંદર જે મહારાજા સાહેબ વખતે હતું એવું ધીકતું બંદર એ આધુનિક યુગમાં તમારે મારે જોવાનું છે. માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ, જીએમબી અને સમગ્ર તંત્ર, હું અભિનંદન આપું છું કે એક પણ હર્ડલ્સ એ તંત્ર તરફથી એજન્સીને નથી. આ ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ માટેનું ઉત્તમ ઉદાહરણ એ ભૂપેન્દ્રભાઈ અને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જોઈએ છે.
હા, હું અહીંયા છું એટલે એ નો સારું લાગે.
હું ભાવનગર પોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર છું અને આજે જે પબ્લિક એકાઉન્ટ કમિટી અને માનનીય મંત્રી શ્રી Food and Personnel Department જે વિઝિટ લીધેલી છે અને એ તેઓને અમે જે પ્રોજેક્ટ વિશેની માહિતી પૂર્ણ આપેલી છે, એ મુજબ આ પ્રોજેક્ટ 2026ની શરૂઆતમાં કન્સ્ટ્રક્શનનું વર્ક ચાલુ થશે. ટોટલ પ્રોજેક્ટ કોસ્ટ અંદાજિત 4500 કરોડ છે અને પ્રોજેક્ટનું ટાર્ગેટ છે કે તે પૂર્ણ 2029-30માં પૂર્ણ કરવાનું છે.
કેટલા કરોડનો પ્રોજેક્ટ છે?
4500, અંદાજે 4500 કરોડ.
આમાં શું શું ફેસિલિટી ખાસ?
આની અંદર ફેસિલિટીની અંદર RoRo terminal, CNG terminal, liquid terminal, car container terminal અને મલ્ટીપર્પઝ ટર્મિનલ આવશે.
કેટલી રોજગારીની તકો ઊભી થશે?
સીધી રીતે જોવા જઈએ તો સીધી રીતે 300, 350 અને આડકતરી રીતે જોવા જઈએ તો બીજી 1500. Thank you.